નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચ કચેરીથી 100 મીટરના અંતરે આકાશ ઓડ નામના યુવકની છરીના ઘા મારી હત્યા કરાઈ છે. ગત મોડી રાત્રે એટલે કે 21મી જાન્યુઆરીને બે યુવકો વચ્ચે BGMI game રમવા બાબતે થયેલી બોલાચાલીની અદાવત રાખીને યુવકની હત્યા કરાઈ છે. ગાયકવાડ હવેલી પોલીસે આ કેસમાં બે આરોપી લાલો રાઠોડ અને તેના મિત્ર શાહિદ ખાન પઠાણની ધરપકડ કરી છે અને મૃતદેહ પીએમ માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. ગાયકવાડ હવેલીમાં આવેલી ક્રાઇમ બ્રાન્ચે કે જ્યાં 24 કલાક પોલીસ કર્મચારીઓ તેમજ ઉચ્ચ અધિકારીઓની અવરજવર હોય છે, તેની નજીક મોડી રાત્રે ખૂની ખેલ ખેલાતા ભારે ચકચાર મચી ગઈ છે. આ ઝઘડામાં સમાધાન થયા બાદ પણ માથાભારે શખ્સે તેના સાગરીતો સાથે મળીને ગઈકાલે યુવકને ઉપરા છાપરી છરીઓના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો છે. આ કેસમાં પોલીસે એક આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે, જ્યારે બીજા આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. 2 દિવસ પહેલા આરોપી BGMI એટલે કે બેટલ ગ્રાઉન્ડ મોબાઈલ ઇન્ડિયા રમી રહ્યો હતો, ત્યારે મૃતક યુવક સાથે તેને બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને આ હત્યા કરાઈ છે. જમાલપુર પીરભાઈ ધોબીની ચાલીના મકાન નંબર 3માં રહેતા જયેશ બાબુભાઈ ઓડને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં પડોશમાં જ રહેતા લાલો રાઠોડ અને તેના મિત્રો વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી છે. જયેશ ઓડ સંયુક્ત પરિવારમાં રહે છે અને ગઈકાલે મોડી રાત્રે તેના ભાઈની ઘાતકી હત્યા થઈ ગઈ છે. જયેશ રાઠોડનો ભાઈ આકાશ ગઈકાલે નોકરીથી ઘરે આવી રહ્યો હતો ત્યારે તેના ઉપર હુમલો થયો હતો. આ હુમલો એટલો ખતરનાક હતો કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. લાલાએ આકાશ સાથે નામ પૂરતું જ સમાધાન કર્યું હતું અને તે તેનું ઢીમ ઢાળી દેવાની ફિરાકમાં જ હતો. લાલાએ તેના મિત્રો સાથે મળીને આકાશની રેકી કરી હતી. ગઈકાલે આકાશ નોકરી ઉપરથી આવી રહ્યો હતો ત્યારે લાલાએ તેના સાગરીતો સાથે મળીને હુમલો કર્યો હતો. લાલા અને તેના સાગરીતોએ આકાશ ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીક્યા હતા, જ્યાં તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. હત્યા કર્યા બાદ આરોપીઓ નાસી ગયા હતા, જ્યાં ઘટનાની જાણ થતાં જ પોલીસ આવી પહોંચી હતી. ગાયકવાડ હવેલી પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધીને એક આરોપીની અટકાયત કરી લીધી છે, જ્યારે બીજા આરોપીઓને શોધવાનો પ્રયાસ ચાલુ છે.